શું કરો છો રામ?
मेरे नाम का pizza बना रहा हूँ, देखो.
આવો ભાઈ.
અમને ડોલર બના દિયા
યસ હો ભાઈ. ઓહ, ડોલર હું મંગાવ્યું છું કંઈક
ડોલર બન ગયા.
એ કઈ ખબર નહીં, ઓલું ગોળ આવે ને રોટલા જેવું, એને ચાર ભાગ કરેલા હોય.
દેશી રોટલો.
એમ થોડું એમ થોડું રોટલા ઉપર શાક. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં જશો. હું પણ મજામાં છું. ઘણા સમય પછી હું વ્લોગમાં બનાવ્યો છે. તો આજે એક માણસ આવે છે, હસ્તી માણસ, તમે જેમ કે જાણીતા જશો, થંબનેલ જોઈને તો જાણી જ જશો. તો એ આવે છે તો એને મળવા જવું છે, તો એને તમને પણ મળાવીએ. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી જો હવે અમે આવી ગયા છીએ જેકભાઈને મળવા માટે. શું કેવું? જય માતાજી.
જય માતાજી, રામે રામ બધાને. કેમ છો બધા મજામાં?
તો ઘણા સમયથી આવું ને આવું કહેતા હતા, પણ હવે અત્યારે ફાઇનલી જો એ આવી ગયા છે તો મળીને અમને તો ઘણો બધો આનંદ છે. હવે તમારે આવવાનું છે અત્યારે દુકાને.
દુકાને જાવું પણ થોડુંક આનું કામકાજ હતું ને પતાવી દઈએ.
હા હા, એ એક શું કહેવાય, એના મોબાઈલ છે કે નહીં ઓલો થર્ટીન, એમાં કંઈક ઓલી ચાર્જિંગ કેબલ આવે ને એ ખરાબ થઈ ગઈ, તો હવે એ લેવા આવ્યા હતા, તો એ લઈ લીધી છે. ને અમારે જો આને તો બધા ઓળખતા જ હશે.
હા,
જય માતાજી.
જય માતાજી, કેમ છે? સારું?
તો હવે પેલા જાય દુકાને ને પછી મળીએ. મહાદેવ.
તો ફેમિલી અત્યારે અમે નીકળી ગયા છે નાસ્તો કરવા સંજયભાઈ ને હારે, ક્યાંક લઈ જાય છે.
કારણ કે મહેમાન આવ્યા છે તો કઈ આમને આમ તો નહીં મોકલે, કંઈક નાસ્તો તો કરવા પડે. આમ તો જો
આમ જો, આમ જો, જો કેમ થાય તો ગાડી જો. હા બધું ભાઈ પાવર પાવર ફુવર. હવે જો જાય છે ડાયરેક્ટ નાસ્તો કરવા, તો ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ.
હા, પેલા નાસ્તો કરતા હોય. મહેમાન આવ્યા તો આમને આમ તો નહીં જવા દેવાય ને.
હા હા,
તો જેકભાઈ છે ને જો મારા માટે, એ ભાઈ અમને ચોકલેટ તો આપો.
બોલો ભાઈ.
હવે શું છે આ ઓગરી ગઈ એટલે હો આરામ.
ના, અહીંયા ગાડીમાં પડી છે.
એટલે હા ભાઈ કહેવાય ને, જો પ્રેમથી ચોકલેટ આપી છે ને.
તો અમે પાછા આવશું ને હું ભાઈ
એ ભાઈ અમારે ફ્રીજમાં મેકવી પડશે આ.
હું ભાઈ અહીં સ્પેશિયલ ખાવા આવ્યો.
કેમ નહીં તને
કેટલી વાર લાગે? અડધી કલાક. તો તો યાર ભેગું ન થાય કારણ
થઈ જાય એમ તો કર
એક ભાઈ ઘડીક નું કઈ એક ભાઈ અડધી કલાક.
ભાઈ. હવે ઢોસામાં અડધી કલાક તો કે છે. શું કેવું, શું કરવું?
તો યાર મોડું થઈ જાય,
મોડું થઈ જાય, ભેગું ન થાય.
તો હવે થઈ જાય થઈ જાય કઈક કર નાખો ને.
મોડું થઈ જાય.
હાલો ને આપણે દુકાને બેસી તા અડધી કલાક.
સારું હાલો.
હાલો ભાઈ, ઢોસાની તો અડધી કલાકની વાર કીધી છે, તો હવે સીધા પેલા દુકાને જઈને જઈએ, બરોબર ને? તો હાલો હાલો પેલા દુકાને મળીએ. તો હવે મોંઘેરા મહેમાનને કંઈક નાસ્તો કરાવવા લઈને આવ્યા છે. જો અરવિંદભાઈ ને આને શું કહેવાય, હું મંગાવ્યું છું કંઈક
સોડા સોડા એ કઈ ખબર નહીં, ઓલું ગોળ આવે ને રોટલા જેવું, એને ચાર ભાગ કરેલા હોય.
દેશી રોટલો.
એમ થોડું એમ થોડું રોટલા ઉપર શાક.
પછી આપણે ઘરે અલગ અલગ હોય ને, એ બધું મિક્સ કરીને આવે.
હા એમ,
બાકી હોય તો રોટલો ને શાક.
હા એમ. તો ફેમિલી જો અત્યારે pizza આવી ગયા છે. તમે શું કહેતા હતા, કોઈ દી ખાધા નથી એમ કહો છો?
અમે ક્યારે ખાઈ એમ ગયા હોય તો બાકી
હા એમ.
મેં તો ક્યારેક જોયા નથી, આજ પહેલી વાર જોયા.
તમે તમારું ઓય બાપા, ઓહો, કોઈ એમ કહે છે કે જોયા નથી, અમને નવીન લાગે કે અમે pizza નથી જોયા. તો શું કરું છું પડી
ભૂખ લાગી.
ભૂખ લાગી, ખાઈ લઉં. સારું હાલો તો ખાઈ લે પછી મળી. શું કરો છો રામ?
मेरे नाम का pizza बना रहा हूँ, देखो।
આવો ભાઈ.
અમને ડોલર બના દિયા દેખો,
યસ હો ભાઈ. ઓહો, ડોલર.
ડોલર બન ગયા.
આ લોકો ડોલર બનાવી લીધો છે ને ઓલા પણ તનો બંનેના અક્ષર લખીને.
એમ કીધું પણ
તો ફેમિલી જો હવે pizza પાર્ટી થઈ ગઈ છે.
પછી ઉભા થઈ હા વીએ
ભાઈ હું એમ જેકભાઈ ના આમ તો સબસ્ક્રાઇબર હવે જેકભાઈ ના શેરીએ શેરીએ ખબર પડે હો ભાઈ, શેરીએ શેરીએ હાલી ગયું છે.
શેરીએ શેરી
હવે જાય છે દુકાને, પણ ચાલુ ગાડી હવે ફોન ન વપરાય તો હારું હાલો દુકાને જાય. તો ફેમિલી અત્યારે અમે આવી જશી દુકાને પાછા. મહેમાન જો પધારો પધારો પધારો.
મહેમાન નથી ભાઈ.
એ દુકાને આવો એટલે મહેમાન જ કહેવાય હો ભાઈ.
હા ભાઈ છે ભાઈ,
જય માતાજી.
એટલે હું રે માતા કયો ના હારે થઈ ગયા.
કયો એટલે અમારી દુકાને આવો તો પછી અમારી દુકાને આવો એટલે અમે તો મહેમાન જ ગણાય કે નહીં. તો ચા હાલે ઋતિક, ચાલે તો જા.
નથી હોતો.
હવે ચા પીવી જ પડે ને આવ્યા તો દુકાને ચા પીવી પડશે કે નહીં?
ના હવે થોડી સાહેબ પાણી પાઈ એટલે આવી ગયો સાહેબ.
ચા પીવાની જ હોય. ચા સોડાની ચા લેતા પીવડાવી દે પેલા.
થોડા
હાલો. તો ફેમિલી આ લોકો ક્યારોનું જાવું જાવું જ કરે છે, બહુ ઉતાવળ છે.
હા તો પી લીધું છે. હવે કેટલા વાગી ગયા? આમ તો સાડા ચાર થઈ ગયા છે. હજી ગામમાં થોડું કામ છે, ન્યા જવું છે, ઘેરે જાય, ઘણું યાર કામ ખોટે તમને.
પાંચ જ મિનિટ અહીંયા બેઠા છે ને હવે એ એમ કે છે જાવું છે જાવું છે. તો તમે આવ્યા હું ને સાહેબ?
હવે ભાઈ આટો મારવા આવ્યા હવે.
જાવું.
હવે ભાઈજી
વાત ખોટી છે જો ભાઈ, આમ નો હાલે ને.
નહીં
તમે તમે આ ખેલે ઓલું કરી જશો. તમને વાત શું થઈ હતી આપણે?
નહીં, હું હું સ્પેશિયલ નથી આવેલો. હું જનકભાઈ ને હારે આવ્યો હતો, સ્પેશિયલ નથી આવ્યો. સ્પેશિયલ હું આવીને ત્યારે બે આવશે.
પાક્કું નહીં આવો તો
પાકું પાકું. નહીં પાકું, બ્લોગમાં બોલું છું, લાઈવમાં.
તો વાંધો નહીં. સારું હાલો પાછું આવો. જનકભાઈને થોડુંક આખું જવાનું છે તો ભાઈને જવા દઈએ. સારું હાલો,
હાલો મેં રામ રામ ડાયરા.
હાલો, જય માતાજી.
જય માતાજી. સારું હાલો તો આગળ મળીએ. તો ફેમિલી આજે ઘણા સમય પછી મારો ભાઈ મારી માટે ચા લઈને આવ્યો છે, મારો કાળજાનો કટકો. ઘણા સમય પછી ચા લઈને આવ્યો છે. આજે એમ એમ થયું કે આજ મારો ભાઈ શું કહેવાય મારા માટે ચા લઈને
ઘણા સમય પછી રેવા દેવે દરરોજ લઈને આવું.
લે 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 સવારમાં લઈને આવે પણ અત્યારે લઈને આવ્યો છે, બરોબર.
સવારમાં કોણ લઈને આવે? સવારમાં
તો હવે એના પ્રેમથી લાવેલી ચા તો આપણે પીવી જ પડે. તો હાલો પેલા ચા પી લઈએ. તો ફિક્સ ટાઈમે બરોબર બરોબર ટાઈમ થઈ જશે ને આ લોકો જો વ્યવસ્થિત ટાઈમ સર આવી જશે. ઓ હા મારા ભાઈ મેહુલભાઈ ને અજયભાઈ આમ તો જો તમારા માટે સ્પેશિયલ ચા લાવ્યા છે.
તમે આપણું કામ કર્યું કે નથી કર્યું?
ચા લઈને આવ્યા છે, ચા પી લઈ પેલા. હવે ચા પીવડાવી દી, મહેમાન આવ્યા તો હવે ચા પીવડાવી દી. સારું હાલો અત્યારે ઘરે તો આવી ગયા હતા પણ હવે જો આ ભાઈને આટો મારવો જો. નાના છોકરાના ઘોડાને દરરોજ આટો મરાવવો પડે ત્યારે તો ઈ રે. તો જો એને લઈને જો એક આટો મરાવી દઈએ એને. આટો મરાવીને હવે સીધા ઘરે જઈએ. હવે હાલો આપણે ગાડી વારી લઈ, કારણ કે મોડું થઈ ગયું છે બહુ, હવે જવું છે ઘર પર. જો કેમ નાના છોકરાના ઘોડા આને નાના છોકરાના ઘોડે બેહી રે. જો તમે કોઈ આવી આવી ટેવ પાડેલી છે કૂતરાને તો જરા કોમેન્ટ કરજો. તો કૂતરાને જોઈ તો ગાંડો થાય. તો સારું હાલો હવે ઘરે પૂગી જઈએ. હવે આ ભાઈ તો પાછો ઠેકડો મારશે તો અમે હલવાઈ જાવ. તો સારું હાલો આગળ મળીએ. ફેમિલી અત્યારે ઘરે આવી ગયા છે ને જો, હા ભાઈ જાય છે, જાઓ. તો ફેમિલી ફાઇનલી ઘરે આવી ગયા છે ને જો ધૂપલ્યું છે, માતાજીને ધૂપ કરવાનો હોય. તો ફાઇનલી આપણે વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ ને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ ને હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર ને?